ચીઠ્ઠીઓ ને બીઠ્ઠીઓ કશું અંદર જો.
આ બીજા કોક લવ લેટર મેલી જ જેવું લાગે છે.
ઉભો રે ઉભો રે, ખોલું.
હા, અહીં લે એટલે લવટે હંતાડવાના અહીં.
એ બો- અરે હોનાનું
અને હોનાનો બિસ્કીટ લે.
એટલે હોનાન બિસ્કિટ
કાગળ જો, કાગળ
અરે સરપંચને ખબર ના પડે તો કોઈ.
મને બતાવ ને આ હું હે.
કાગળમાં શું એ જોજો.
અરે હું બહુ લે છો લે આ જો
ના વાય લે, એવું લેટર લાય તો.
લવ લેટર હે લે.
લવ લેટર છે.
જો હું તને પ્રેમ કરું એવું લખ્યું પાછું.
જો,
ના, નહીં એવું લખ્યું તો એવું કશું લખ્યું છે
આવડે લે મોટા તને
હું તારા વગર નહીં જીવી શકું એવું લખ્યું છે.
અરે બે હું ને
તો તો જાય પણ વાંચતા આવડે છે કે બોલ બોલ કરે.
ભણવા જઈએ ને વાતાવરણ નહીં ચમ વાંચે હે.
ઉપર ઉપર કોને જાય ને ભણવા એ વાત વાદે ઉપર.
હા, તો કોને ભણવા જાય છે
બે એવું કરો, અહીં આ બધું
તો થોદે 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 થોદે.
પગી કો બે હું
જોયું ના હોય એમ કરો, હું જોયું ના હોય એમ કરો, નહીં હાલતો એ.
મારું હે.
ઈ આલી આલી આલી.
એ બેહો, એ બેહો, બેહો, શાંતિ, ચારે બાજુ બે
ઈ. ભાઈ,
બેહો બેહો બેહો.
બેહો. પછી આગળ વિચારીએ. આ સોનાન બિસ્કિટ નું કોઈ કહેશો નહીં,
કોઈ કહેવાનું નહીં.
બરોબર? આ સોનાન બિસ્કિટ મળ્યો હે, તું રાખો રાખો, આપણે છ જણા ભાગમાં.
આ તો હું તો મારા ઘરે રાખી વાંગે વાત અંદર હું રાખી વાત
નવ અરે બેહી જા, બેહી જા અંદર. હું નહીં વાંચતો પણ હું મનમાં વાંચો છું.
પણ બોલ ને મને કેવું વાંચો
મને લે મોટે વાંચવું પડે.
હા, એ હું બોલીને સંભળાવું હેડ.
હા, બોલી સંભળાય.
મારું નામ જેક સ્પેરો છે.
જેક સ્પેરો એવું કોણ હે?
પેરો
પણ જેક સ્પેરો
કોણ એવું
અલગ જ નામ લાગે ને.
આ આવું કેવું નામ જેક
હું
તું વાત
સ્પેરો?
નહીં ઓળખતો જેક સ્પેરો, હું થોડો ઓળખતો.
જેકપોટ ચલાવતો છે ને પેલો ઈયો હશે લે.
આપણા ગામમાં રહેતો તો જેક સ્પેરો.
ના લે એને નહીં
આપણા ગામમાં તો ફક્કા કાકા રહેતા હતા,
ના ના, એ આગળનું વાંચીએ ખબર પડે.
હારું હારું.
હા, વાંચ વાંચ.
જો, એનું નામ જેક સ્પેરો હે અને એક સમુદ્રી લૂંટેરો હે.
લૂંટારો હે ને, સો ટકા રાજાના હાથમાં આવી ગયો હશે.
હા, સમુદ્ર દરિયાનો લૂંટારો છે. અને આ આ ડબલું એણે જ મૂકેલું હતું. આ ડબલું એટલે મીન્સ કે આ જે ડબ્બો મળ્યો ને આપણને, આ સોનાનું બિસ્કિટ, એ એનો જ છે.
ઓવે
અને એ જ્યારે દરિયામાં, ખંભાતના દરિયામાં તુફાન આવ્યું ને, ત્યાં એનું જહાજ તણીને આવી ગયેલું કે ખાલી તમે આ એક જ સોનાનું બિસ્કિટ મળ્યો એટલામાં તમે આટલા ખુશ થઈ ગયા.
એને કેમની ખબર પડી?
એણે હંતાડેલો હોય તો એણે જ લખેલું છે. એને તો ખબર હે કે ગમે ત્યારે અહીં ખોદાશે કોકને તો મળવાનો છે.
એ વાત સાચી તારી.
હા, એ તો છે.
આમ આઘુરાત બરી જશે જો.
હું વાંધો નહીં, આખા ચાર પાંચ પોદા હે એટલે ઉપર ને આ મેં લખ્યું હે શું. જો હું તને તું એક બરોબર, હું ને એક આ ને એક આ ભાઈ, એક મારે પેલો બબલો હે. શાંતિ રાખ, બોલશો ને કશું.
એવું જ લાગે. મેં તો હાલી એક આવડે.
જો, એણે કીધું હે કે મારે એક આ ખાલી એક સોનાનું બિસ્કિટ હે ને, એવા હજારો સોનાના બિસ્કિટ મારે હંતાડેલા છે.
બહુ બધા છે
હા, એટલે આખો ખજાનો છે.
રૂપલા તો પૈસા વાળા બની ગયા, પનીરનું શાક બનશે કે યાર કઈ હે?
પણ કે એ ખજાના સુધી પહોંચવું હોય તમારે તો પહેલા જે મેં આ ત્રણ જગ્યાના લોકેશન મૂકેલા છે.
નાખીશ નહીં, નાખીશ નહીં.
બે આને ઘેરે તું
સમજાય દે કોને,
રહેવાનું હે અને રહેવાનું હે તો શાંતિ બે, આવું કશી માથાકૂટ ના કરીશ.
તો શાંતિ બે રે.
કાલો હમણાં બનીશ વધારે ગાડી જેવી થઈ ગઈ હું.
સમજાય દેજે. તું આપણે તું તું વાંચ આપણે બે ને સીધી બે.
એણે એણે એવું કીધું એ કે મેં જે પાછળ બીજા ત્રણ પાદા છે એ ત્રણે ત્રણ પાદામાં અલગ અલગ જગ્યાએ ત્રણ સ્ટોન મેલેલા છે.
સ્ટોન એટલે હું
પથ્થર પથરા, હા, ત્રણ ટુકડા છે.
પથરા
એ ત્રણ ટુકડા તમે ભેગા કરશો ને ત્યારે એક ચાવી મળશે. એ ખજાની જે પેટી આવે છે ને પેટી, એની ચાવી છે
હવે
તે બીડી જો હે.
પેટી. હવે એ અંદર વાંચું હું પહેલા, પણ હું આ થોડું થોડું બોલું, હું તમને કહેતો જઉં છું વાંચી વાંચી.
તે તું આખું બધું વાંચી લે ને. ના, તું આખું આખું વાંચીને કે મને
પછી જો એણે એવું કીધું કે ત્રણ જગ્યાના નકશા અલગ અલગ જગ્યાએ તમારે પથ્થર લાવવા પડશે. એ પથ્થર તમે ભેગા કરશો એટલે એની ચાવી મળશે. એ ચાવી મળશે ને ત્યારે જ તમને એક બીજો પત્ર એ મળશે, કેમ કે આ જાદુઈ પેટી છે. એટલે આ માણસ આટલા વર્ષો પહેલાનો આવ્યો હશે તો એ જાદુગર જ હશે ને.
એવું
જેક સ્પેરો નામ તો જ પર.
તો આ ઉપર મને જોવા દે, પાછળ નકશા હે.
હા, તો નકશા હે, જોઈ લે.
એટલે હું જો એક નકશો મને હાલ ના.
ના, તું બોલે ને.
એટલે એક તો હાલ મન, એટલે મને જોતા આવડે હે.
આ તું ચો ભણેલો ઉપર?
આ ગોડા તને કહું ખબર નહીં પડે શું કરે આડો હું.
આ ચોય ભ- હરગાઈ મારશે, ચોય હાલીશ નહીં લે કશું યાર.
ના,
ના સહેજે હરખા વગર.
ના હરગાવ, ના હરગાવ.
હરગાઈ કાઢશે, આ તો એવું હે, આ તમાર વન જેવું હે, હરગાઈ કાઢે તો એવું.
આ તો કરોડપતિ સવાલ છે આપણે.
તાને ફરવા તો જવું પડશે ને આપણે.
પણ આ ત્રણ માટે હે ને આપણે જો માં વાત વાપરો. હવે આ વાત હે ને બહાર ના જઈ જોઈએ, ના સરપંચે જાણવા જોઈએ કે ના કશું નહીં. આટલું ખોદીને ગતા રહે ગતા રહે આપણે નામ કશું સરપંચ બરપંચ આવે નહીં, આપણે છ જ જણા
ના સરપંચ ના હાલ દઈએ આપણે.
સરપંચ આવશે, લોડ થઈ જશે આપણે.
જોણીએ. માં વાત વાપરો, ત્રણેય જણા મેન મેન રહીએ. જેમ કે તું અને મારા વાળા બબલાને તું લઈ લે.
ઓને હાથ પર છે ને માજો
હા,
આ સરપંચને કહી ના દે હવે.
કશું નહીં કરે, એ ગેલો જ છે, નોમ પ્રમાણે જ ગુણ છે.
એટલે જ કહું, બસ સરપંચને કહી ના દેવો.
ઓને કહેજે હું કહું એટલું જ કરે.
તું આની જોડે રહેજે. એ માણસ કે ને એ દિશાએ હેડવાનું છે.
આવો નકશો આમ રાખશે આવો.
તારે જે ફાવે ને એ રાખી લે. તને અવરો ચાલ્યો હે નકશો આમનો હે.
અરે આ અઘરો હે, આ તા જંગલ વાળો એવું લાગે મને તો.
હા હા, એ ના સ્મશાન લખેલું હે જો, મોહાણા મોહાણા બધું આવશે, રસ્તા અહીં જ ચાલુ થશે.
ના બા, મને મને તો બીક લાગે એવું બધું, હું હણમ ના જવું.
એટલે એવું તો મન બહુ ગમે.
એ એના દેવો એવું.
હા તો લે પકડ લાઈ.
એ એના લીધે તારે એની જોડે જ જવું પડશે.
હા તો હું જઈશ, વાંધો નહીં, મને બીક લાગતી.
હું ચીમડો બે કાફી એટલે ચીમડો ભૂવો હે.
અને આ આ માણસ કમ્પ્લીટ હે.
હા
હા તા આના જેવો જ હે.
વાહ તો હે થોડોક પણ હો.
ફૂલ એક્ટિવ ના, ફૂલ એક્ટિવ આપણે ભલે નહીં પણ ગણ્યા બહુ હે.
તો તું મારા જોડે જ.
આ તલાવ, આ જો જંગલ વાળો હે ને, હું લઈ લઈ, બરોબર.
આપણે જોઈએ.
હા, એ જંગલવાળો તું લઈ લે.
પણ મળશે તો આ બધું, આ તો ખાલી.
જો એ જંગલવાળો હે ને, આ કબ્રસ્તાન આવશે ને, બધી જગ્યાએ બીક લાગે છે ભાઈ.
હા, તો આમાં તો કબ્રસ્તાન, આમાં તો ભૂતે બીક લાગે ભાઈ.
હા ચાલે, આ તું રાખ. આ રેલવે ફાટક વાળો ફાટક આવશે
આમાં મહાનંદ ભૂતળા નહીં આવે ને?
ના, જંગલ આવશે પણ હો, જંગલ
ના, નહીં આવે,
જંગલમાં ઓટો નહીં.
હે, તલાવ હે, એ બધું આવશે.
એટલે અમે મોટા મોટા સિંહનો શિકાર કરેલો.
અને જો રેલ વાળો રસ્તો બહુ લાંબો હે, એટલે બે ત્રણ ચાર પાંચ સાત દસ બાર કિલોમીટર લગીને હેડવાનું થવાનું છે. અને એક જ વસ્તુ, ઘેરથી કોઈને કશું કહેવાનું નહીં. સવારે અહીંથી નીકળીએ ત્યારે
એવું હે?
કશું કહેવાય નહીં ને. ઘેર આવી વાત કહી દઈએ કે અમે આવું કરવા જઈએ તો ગામમાં હોહા થઈ જશે ને તો કશું હાથમાં નહીં આવે.
નહીં આવે.
એ વાત સાચી હો. એ ગામમાં દાન કરવું પડશે.
એટલે ઘેર કશું બોન બોન આવે જ નહીં. આપણે જો અહીં ત્યાં ભીખ માગીને મસાલા ખાવાનું, દોન લેવા કરવાનું કામ.
તો એક ભીખ માગીને મેં તો ખિસ્સામાં કાઢ્યો હે.
તો તું હમણાં નતો કે બલ્લુ આ રૂપિયા લાય રૂપિયા લાય.
શું લે, શું ઈશારા કરો?
આ મફતી પીવા જાય રોજ. મેં કેટલી વાર જો લખીને તે જતો.
હા, આવે.
સમજાય દો કે ભાઈ પાવડો માથામાં દઉં.
વળવાન ને પટી ગયું.
આવું વર્ષો નહીં. આવું જો એક જ વસ્તુ છે ભઈલા, કે આવું થોડાક દિવસમાં, થોડાક એટલે બહુ બહુ તો મહિનો, મહિનામાં તો આપણે કરોડપતિ. આ એક બિસ્કિટ ખાલી તું વેચીશ ને, આ એક જ બિસ્કિટ મળે.
નહીં તો હે બિસ્કીટ તો ગયો
આ આર્યો હંતાડ્યો હે,
હા, હંતાડ્યો હે,
એ રાખવા દે
હંતાડ્યો હે.
અમે જોયું.
ને એક બિસ્કિટ. એક બિસ્કિટ એવું હશે ને તો હવામાં સોનીને તઈ આલે ને બધાને પોતપોતાનો ખર્ચો તો જોઈશે ને અલગ અલગ જગ્યાએ જવા.
ગાડી બાડી લઈને જવાની છે, ભડભાડું નહીં આપવું પડે.
ના, કસ્તા બેહવાનું નહીં, હેરતા જ જવાનું વિચારવું પડશે.
હેર તો ચાલ.
લખેલું હોય ભાઈ કે હેરતા જશો તો જ મળશે. એવું કોણ, એવું કોને, એવું કોને તો જ આ લોકો હેરતા હેરશે.
ના, એવું નહીં લે, માં વાત વાપરો. કેમ કે તમે અમુક આ એક્સાઇટેડ આમ ફૂલ એ થઈ ગયા હો, ઉત્સાહિત બહુ થઈ ગયા હો ખજાનાનું વાત વાપરી તો પાછો કદાચ તમે ગાડી બાડીમાં બેઠા, કોઈ બીજા લોકો હોભરશે તો, એટલે બધા કોઈ કોઈને કશું કહેવાનું નહીં, પોતપોતાની રીતે હેડજો.
એ વાત છે.
બે દાડા ત્રણ દાડે પથ્થર ખોરી લાવવાનો તારે.
મારે. એટલે આમાં બે લે.
હા, એટલે એ મારા વાળાને તો હું ગણતો જ નહીં તમારા જોડે.
અલ્યા અલ્યા, ફૂટે છે, જોજે બાપા અંદર.
આ ટેટા લઈને અલગ તું તું
આ મને નાખ્યું એવું લાગે મને તો.
લે તો આ દિવાળી પર ટેટા નહીં લાવ્યા હું તો. તો હે ટેટો
તને
કાચો આય પકડ્યો તો
નાખવાનો તો મને શી ખબર,
ચમનું ફૂટ્યું આ?
તારો જ આ ત્યાં તો બીજા કોઈનો નતો.
ચોઈ લાવે પૈસા હોય તો લાવે ને દિવાળી જતા.
પૈસા નતા લ્યા.
મેં પેલી પેટી નતો લા એ અંદર નાખી દીધી હતી.
આ જો, આ ચાર વાળો, આ ચાર વાળો હે જો.
જો લે,
હાલે હાલ,
મને એવું લાગ્યું હરખ છે વહેલું એટલે નાખી દીધું.
અંદર નાખવાનો.
માં વાત વાપર, માં વાત વાપર. તું અને હેડવું પડશે બરોબર. ઘેર કશું કહેવાય ને, શાંતિથી નીકળી જજો પોતપોતાના રસ્તે. નકશો ધ્યાન રાખજો, કઈએ જાય નહીં બરોબર.
આર્યો આર્યો. આ બે મોહા કોણ ઊભું હે?
એટલે મોણા નહીં, આ નકશામાં આવું જ હોય, ઝાડવા બાળવા દોરેલા હોય તો આવું જ હોય.
હા હા, ઝાડવા એટલે
હા, એટલે જંગલ ને બધું આવે.
એ રૂપડા, તને ખબર ના પડે ને.
આ
હારું હે.
ખિસ્સા મેં દે, ખિસ્સા મેં દે, તને ખબર ના પડે શું બોલ બોલ કરો છું.
અને છેલ્લે એ લખેલું છે કે પથ્થર ભેગા કરશો ને ચાવી મળશે ને ત્યારે એક બીજો પેપર મળશે, એટલે કે આવી એક બીજી પાવતી.
હા, અને
એ પાવતીમાં તમને ખજાનાનું લોકેશન બતાવશે.
આજે આટલી ખજાનો નહીં મળે આપણને
અસલી ખજાનો જ નહીં, અસલી ખજાના કરતા વધારે તો અત્યારે મળ્યું હોય ને એ તું તારી આખી જિંદગી જતી રહેશે. એટલો મોટો બિસ્કિટ લઈને બેસી ગયો હું તો એવા હજાર બિસ્કિટ છે, વિચાર લો કેટલા લોકો છે આપણે, છ જ જણા છે, પંદર છંગ નેવું, દોઢસો દોઢસો બિસ્કિટ હાથમાં આવશે.
એવું હે? ત્યાં હેડા એક કામ કરો, છ જણા હે,
ખાવા બાવાના નહીં, પેલો ગોળા જેવો થઈ જાય બિસ્કિટનું નામ વાપરીને.
એક તોલાનો ભાવ અત્યારે એક કરોડ રૂપિયા ચાલે હે, તો એક બિસ્કીટ કેટલા તોલાનો હશે?
તો એ તો બહુ હશે.
મારે તો પંદર કરોડ આવવાના.
આ આ તારો જો ને કેટલા હે, સો ગ્રામ લગીન હે ને,
મને તો વધારે લાગે.
સો ગ્રામ ગણ તોય સો ગ્રામ એટલે કેટલું થાય? દસ તોલા થાય.
લે લે તાજવું મેલ દે.
તો તારો જ દસ કરોડ ના હોય એ બિસ્કિટ. તો પેલો બધા આવશે ને તો દુનિયા પર રાજ કરીશું કઈ.
દુનિયા ઉપર.
દુનિયા
મારે દુનિયા પર રાજ નહીં કરવું, મારે તો ખાલી રૂપિયા પર જ રાજ કરવું છે.
તો એ તો તું રૂપિયા પર કરજે. તમારે શું લાવવું હે કશું તારી?
હું તો કાળા કલરનો કોઈ ઘોડો આવે ને, ઘોડો એલાનો કાળા કલરનો.
કયો ઘોડો? આ ઘોડો કરતા ગાડી લાવજે ને.
હા, એ ચાર ટાયર વાળો લે.
અરે એસ કે હે, સ્કોર્પિયો ની વાત કરે હે ભાઈ, સ્કોર્પિયો ની વાત
હા, સ્કોર્પિયો જો.
લ્યા
કરે. આ એટલે
એને નામ બોલતા નહીં આવડતું યાર.
લે બાપ દાદા પેલી સાયકલ,
આ લોકો એટલે એટલે આ ભાઈ મન હે ને, તું એટલે જ રહેજે વાંધો,
એ તો યાર મારા જોડે કમ્પ્લીટ રાખીશ એને.
તું માર જોડે રહેજે ભઈલા.
લે બાપ દાદા પેલી સાયકલો ચલવી ચલવી મરી જાય ને આને ગાડી ચલવી છે.
આ સોમો બરોબર હે ને, રેશન કમ્પ્લીટ અને હવામાં આવી જશે ને.
સોમાં રહેશે. આવો કમ્પ્લીટ. લે હાલો તો આપણે કામ કરજો, અત્યારે ઘેર જઈને હુઈ જઈએ ને તો કાલ સવાર હોય ને ખજાનો ખોરવા નીકળ્યા વહેલું.
કેવું દાડા આવી ગયા હે, કઈ ખોદવા આયા તા ને કઈ અત્યારે તો તા જોડે હે ને હવામાં વહેલો જઈ આવજે સોની તઈ.
ક્યાં દાડા? હું એવું કહું ક્યાં દાડા? હજુ દાડા આ એક ચાલે છે, કાલે ખજાનો ખોઈ નાખ્યું ને તારા હારા દાડા આવશે.
અત્યારે હારા જ કે કદાચ આ વેચી દઈએ ને દસ કરોડ ના બિસ્કીટ હે, કેટલા જણા હે? છ જ જણા હે.
મન તો મન તો
તાર
પણ ના, હું હું
આરોટવાનું મન થાય, આરોટું બરાબર નું એવું મન થાય છે.
ના એવું કશું આ બહુ ખુશ ના થઈશ. એક વસ્તુ લખેલું છે કે બહુ માથાકૂટ કરશો ને તો એ છેલ્લે ખજાનો નહીં મળે.
તાર તો
એ હા,
એ જાદુઈ ખજાનો છે.
ભાઈ કરીશ જ નહીં માથાકૂટ આપણે.
એવા એક કામ કરીએ,
આ ત્રણ સ્ટોન લાવવા પડશે અલગ અલગ જગ્યાએ.
પથરા હે ને પથરા,
હા,
પતરા
પણ પથરા કેવા હશે? બધા બહુ પથરા પડી રહે રોડ ઉપર તો.
રૂપલા
પથ્થર એક જ વસ્તુ છે કે જો
આ લઈને આવી જવું આપણે.
હો હેને જતા લે.
ઓ ભાઈ એક છેલ્લી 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 મહત્વની વાત.
શું લે
આ ભાઈ એમ કે પથરા કેવા હશે, હું તને કહું કે ગોર વર્તુળ બને ને આવું ગોર, એવા ત્રણ ટુકડા થાય. એવા ત્રણ ટુકડા અલગ અલગ જગ્યાએ ભય મેલેલા અને એ જગ્યાએ પહેરશો ને એટલે તમને ગમે તે રીતે એની હેધણી મળી જ જશે. જેક સ્પેરો એટલે મને હવે ખબર પડી કે જેક સ્પેરો કોણ હે. સમુદ્રી લૂંટેરો એટલે વહાણ બહાણનું કંઈક તો કશુંક હશે જ, એટલા એને હેધણી તો મેલી જશે પથ્થરની આજુબાજુ.
બરોબર? તું સવાર માર જોડે આવજે ને, હું તાર જોડે હું, એટલે ટેન્શન ના લે. તું ભાઈ આ માવારાને લઈને વહેલો નીકળી જજે.
હેડો તા. હા હા લે તું આવજે ભાઈ મારા જોડે. હા ઉઠજે
ગોડા
મને તો ઊંઘ આવે પણ ઊંઘી જવું પડશે મારે તો.
વહેલો હવે.
આ પેટી બેટી લઈ લો.
એ તારે લઈને નાહી જવાની ઈચ્છા થાય મને તો.
ઓય આ પાવડો ભાઈ, પાવડો બાવડો લો યાર.
એટલે નાખી દે ને ઉછળજી, દસ કરોડ રૂપિયા ખિસ્સામાં પડ્યા હે.
ના ના, એ પણ જોડે વાળાનો એ બધાને ખબર પડી જશે. તું હાથને પેલું લઈ લેજે હેડ તગાર
કન્યા પેલો બિસ્કિટ લઈને નાહી ના જશો ને.
ભાઈ તમે તમારું લઈ જાઓ.
એટલે મને
એટલે નાહી નહીં જવાનું.
હવે બધા હાલી જાય વેચી
હેડ હેડ હેડ,
આવતો રૂપલા પનીરનું શાક બનવાનું છે આવતો આવતો એવું લાગે.
ભાઈ તો આપણે હવે
આવ યાર, એ હેડો વહેલા વહેલા ઘેર જઈને ઊભી થઈ લે.
નકશા હાચવજો ખાલી પોતપોતાના.
હે ને એ એ ભાઈ, આવ તો હું હે ને આવ તો આવ તો આમ કરીશ, આમ કરી આમ કરી કુદા કુદ કુદા કુદ કુદા કુદ કરીશ તો.
પૈસા વાળા થઈ જઈશું આપણે, પૈસા વાળા થઈ જઈશું, પૈસા વાળા.
હા,
હેડો.
આ પેલો તો હજુ બલ્લુડિયા લોકો
કે આમ આવશે પેલ ભાઈ આગળ હેરતા હેરતા આવું.
ના ચો આવશે, નહીં આવે ને એ લોકો લાગે એ ન્યાકરી જ્યાં હે. આ વન મેં મોકલ્યો તારે એવું કીધેલું એન મમ્મીએ, ઓન મમ્મીને એવું કીધું, અન મમ્મીએ એવું કીધેલું, પૂછજો.
કહ્યું નતું તમને પણ એવું?
આવ્યો ગયો તો.
એન મમ્મીએ મને એવું કીધું તા કે એ તો હવે છ વાગ્યાનો નીકળી ગયો કે.
આપણે કદાચ પેલા નીકળી ગયા નહીં લે
હા
તો હું તો ઘરમાં ગાટલું જોવા ગયો હોય તો કોઈ દા ઉઠે નહીં એટલે.
હારા.
એ આમે ફાટે હે
એવું
ઓવો તા.
એટલે હે ને એ સાદા લીધા. અલ્યા ઉપર રસ્તા અલગ અલગ
એટલે
એટલે આ હોવે
હવે
એવું કરો, તમારો રસ્તો પેલો હે ને જે સ્મશાન વાળો,
ઓવે
જોજો લે અંદર
તો તમે આમ સાઈડ જાઓ, આપણે કબ્રસ્તાન આ સાઈડ આવશે, એ અલગ ઇલાકો છે.
મામ આવશે ને.
આપણે વામ આવશે,
ઉભો રહે,
એટલે ભાઈ તું વાન તું હાલ દે, તું તમે પકડો લો. આ ભાઈ ઓછી ખબર પડે હે રસ્તામાં.
આપણે આમ જવું પડશે.
મને બહુ બધું
આપણે વામ જવાનું છે ભાઈ.
ખબર
એ હે ને એ બે જણા રાતે એ પેલો બોલતો ને તમારા મારા જોડે બેઠેલો એ તમારા બલ્લુ, એ બીતો ને તે જ લાગતું હતું કે હવાર ચેના ને આખરે આ સાદું જ લીધો ને, જોયું કે મોહાણા વાળું કબ્રસ્તાન વાળું સીન,
હો બલ્લુ માં જોડે એટલે ફરે આખા ગામની ગોડ ફાટે એની તો બહુ ગોડ ફટતો બલ્લુડી તો.
તો માર વાળું એન જોડે ગયું હે એ એવું જ હે.
બે હરખા ભેગા થાય હે ને.
એ રાતે હું તગારા લઈને આમ પાવડા લઈને આવ્યા ને ત્યાં એવું જ કીધું કે ભૂતરો ભૂતરો જ નહીં હોય ને કે એ બે હરખા હે, એ સારું થયું અલગ ગયા હે, મળે સારું હે, પથરો મળી જાય નસીબ આપણું એમને તો.
બે ચોંગર બે ચોંગર ને ગાથડ જ ભેગા થયા હતા હે ને.
અને તમને મળશે ને
ચાલ ભલે અમે તો ખોરી ના યાર
મળી જવાનો આમ તો ખોલ લઈશું.
ચીમન ખોલો ને.
એટલે આપણું નામ જ કાફી છે ખાલી. તું જુઓ પથ્થર આવે કે નહીં, જો ખાલી તું
એ પથ્થર આવશે ખરો ને જોડે.
આવી જવાનો.
લઈને આવીશું આમ તો.
હા તો એમ કરો તમે આમ જાઓ, મળીએ એ દાડા ત્રણ દાડા જ્યારે ભેગા થાય પથ્થર લઈને ભેગા થવાનું, એ તો પછી એડજસ્ટ કરીશું કઈ ભેગા થઈએ પથ્થર.
ઓ ગયા તા મળીએ ગયા ફજીએ બરાબર.
લે
લે હેડો.
હેલો
એટલે હાથ મિલાવો જોડે પાછા મળવાના જ ના હોય એમ કરો જાઓ.
સારું ચલો.
ખોરી દેવાનું આજે આપણે બે પેલા લોકોને બતાવી આપણી હિંમત, બરાબર?
હા,
ભાઈ પેલી બલ્લુડી જો ને કઈ ગઈ? બહુ આ ફોર્મમાં ગયેલી રાતે તો
રસ્તો આગળ બરોબર જ બતાવે ને લેવામાં, કમ્પ્લીટ જ છે રસ્તો તો આપણે કમ્પ્લીટ જ જઈએ ને.
કમ્પ્લીટ હે લ્યા, ક્લિયર હે. આ વડ આવો લાગે જો, પણ યાર એક જ છે કેમ?
હોવા હોવા
હવે તો બે દોરેલા હે.
ભાઈ, આ તો જૂનું હોય, ઇનકેસ વડે કાપી નાખ્યો એને એક રહ્યો હોય તો એ થઈ શકે.
હા એ ખરું, હા એ સાચી વાત તારી.
કેમ કે આ તો કેટલું જૂનું હશે, ક્યારે દબાવ્યું આપણને ક્યારે મળ્યું તો જો તું અંદર તો સારું આપણને મળ્યું એટલું કે ને.
હા
પથ્થર તો આજે ખોરી નથી રહીશું.
બહુ રૂપિયા બનીશું કે આપણે તો આમાં.
હા,
હું તો આ ઢગલો આમાં વેન વેન જ કરીશ આમ બહુ આમ કુદી હું તો રૂપિયા લઈને.
જો જો આ એક રોડ આમ જાય ને વડ આવી ગયો, જો આવી રહ્યો વડ, વડ તો આવી ગયા.
આપણે કઈ પાસે જવાનું બતાવજો તો સીધું જ બતાવે ને વડે શું આમ
જો આપણે હજુ સીધું બતાવે આગળ.
ફરી આવ્યું આમ વળંક આવે કાગળ એમ.
હા, બીજો એક આવે પણ હજુ સીધું જવું પડશે આગળ પહેલા આપણે.
આ તલાવ આવજો,
હા, તલાવ જો આ બતાવ્યું ને,
આ ગોવા બગવા જવું હે
નથી જવું આપણે પેલા પથ્થર ખોરવાનો ફરી.
એવું હે? પેલા પેલા ખોરવાનો આપણે એમ પેલા કરતા તો આપણે રાજા કહેવાય આમ રૂપિયા સોના વાળા.
હા હા, તો એમને બતા એમને કરતા પેલો આપણે ખોરી લઈએ. હેડો
હા તો અજગણ બજગણો બહુ રે બાપા, હાચવાનો આ બધી જગ્યા તો.
અહીંયા ઘડી ને.
હા
હા, કઈ કઈડી જાય તો હારા નહીં.
તા વચ્ચે પાયથન પકડાવા આયેલા હે બોલ.
અહીંયા ઘડી પકડ્યો તો
તા તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વાળા ને એ આયેલા આગળ તો હોવે.
એવું એમ ને
તા અરે બલ્લુડી કઈ ગઈ એ બલ્લુડી? હવે આમ છ વાગ્યાની ક્યાંય ના ગઈ એવું કે મમ્મી તો
બલ્લોડી. એટલે મને લાગે છે ને આપણને કીધા વગર નાહી ગયા હોય કે બધું આપણે લઈ લઈશું એવું નહીં વિચાર્યું ને લોકો યાર.
એવું જ લાગે મને તો.
મને એવું ડાઉટ લાગે કે બધું આપણે જ લઈ લઈએ,
પેલો બિસ્કુટ તો રાતવાળો લઈને ગઈ હે યા કંઈક
પણ એ લોકોને શું ખબર કે ત્યાં પથ્થર ભેગા થાય તો જ ખુલે એવું ના કીધું.
આવું હે નહીં તારે આપણે જ બે ખોરવાના હે ને
ત્યાર પછી ચો આપણે ટેન્શન છે ને ફરતા. હા, એક આપણે ખોઈશું એ જાય તો એમને જો ખુલવાનું ને એમને તો ખુલવાનું નહીં.
તારે. હા જંગલ જેવડું મોટું યાર,
મોટું લાગે નહીં
તો ખોરીશું આમાં તો આપણે.
અહીંયા આપણે રસ્તે રસ્તે જ જવું છે ને.
બહુ મોટું જંગલ હે બાપા. ઘણો છે ને નેચે ઉપર. હા બધું ખોવાય નહીં હારા જોજે, કારણ કે આ તો બહુ ઝેરી જંગલ ક્યાં હતો.
હા, આઈ લઉં પેલા એક વખતે,
શું કહો?
આઈ લઉં પેલા એક વખતે.
ના બાપા, હું આ જંગલમાં આવતો જ નહીં.
એ
આ તો તે રાતે હિંમત કરે ને એટલે, બાકી હું કહું પણ મારી બહુ ફાટે હે.
હા, એવું
તા આપણી લબલબા જ લે લે.
હજુ તો રસ્તો આગળ જવાનો એવું બતાવે, હજુ આગળ
અરે શોખ નો ખાલી આમ સીધું બલ્લુ ડોન.
રસ્તો તો હજુ આગળ જવાનું એવું બતાવે, હજુ આગળ બતાવે.
બલ્લુડી કઈ કે ભાઈ બલ્લુ ડોન કે.
મારું આમ તો રૂપો પણ બાપા રૂપા જેવું મારું તો બહુ બીક લાગે આજ તો મને. હા કહું
હા, આ બલોડી લોકોને આપણા જેવું મળશે ખરું?
એ તો આમ ખોર નહીં લાગે મને તો, લાગતું જ નહીં કે લોકો ખોરી શકશે.
આપણા કમ્પ્લીટ રોડે જઈએ પણ. હા, આપણા કમ્પ્લીટ જઈએ.
હા, આપણો કમ્પ્લીટ ક્લિયર ક્લિયર આપણે કમ્પ્લીટ જ છે
એ લોકો જઈને જૂથ ભૂત ચેરા પડે કે અમને મજા આવે ને,
બાપા. મને તો મજા આવે બોલ તો. તું તો જય ભગવાન કઈ બલૂન છે ભૂસ પડજે ના હે યાર ફાટી એ લાગે દાદા શું લાગે દેહ લાગે.
પણ એવું એવું લાગે છે.
અરે બહુ આઘું ના આવી તાર બાપા, બહુ ઝેરી લાગે મને તો. કયા કર
એને આપણે શું કહો, અમે આગળ હેડ આપણે
હારું યાર તા
આ બલૂન ચડે ભૂત પડે તો આપણને નાક બોલાવું છે કે
હા, મન તો આરા નહીં રોકાયો તા
કેમ શું થયું?
અગવા જવું હે
ફરી અગલે સુની ચાલે હવે ત્યારે પેલા પત્તું તો બરોબર છે.
નહીં યાર છે કાંઈ જ યાર
ના લે યાર, ફરી ટાઈમ બહુ જશે આપણે યાર.
મને નહીં સાચું ખરેખર.
હા તો જતા જા,
પાણી લાયા તા
પાણી નહીં લાવે. સામાન તમે લઈને આવવાનો, ચમનો પાણી લઈને આવવાનો.
લે આ કઈ બોટલ બોટલ ખોલી લેતા હેડ.
હા પાણી હા
કાંઈ કઈ તો ખેતરો એટલે બૈરા બૈરા જતા ને પાણી બોટલ બોટલ તો પડી જાય ખેતરો આમ પીવા ને બીવા બધા આવે ને તો પડી રહે બોટલ.
તો પાણી ભરવા માટે તકલીફ બકલીફ નડતો જોઈએ ને, કઈક તો પાણી આવવાનું, એમને થોડું આવી જવાનું.
મળશે આવું ચોથે નહીં તો
તો પાણી હે ને
જોજે આ કંથારા ને બંથારા. અરે ઉપર ઉપર જો
હોટલ મને
ઓય એ આખી છે મારે તો અઘવાનું કામ થઈ ગયું.
થઈ ગયું કામ ચાલ.
તો તું શું કરીશ?
તો હજુ આગળ તો વિચારો ને, હજુ કઈ કઈ શું છે રસ્તામાં, શું આવે બધું જોવું પડશે હજુ તો.
હું અગતાવ?
હવ
હા તો હું આમાં અઘવાન આવું બરાબર.
હા તો અત્યારે હું લગીને બધું જોવું આગળ.
તું અહીં બેસતો લગી આવો અઘી આવો.
હવ
તો બહુ ભયંકર જંગલ લાગે મને તારું. મને લઈને આપ તોય સારું. મને તો આ બીક લાગે હે. રાતે બહુ ફોર્મમાં ફોર્મમાં બોલી જ જઉં તો એટલે બલ્લુન બિચારાને કહી દીધું મેં તો કે આવા ગોળ ફૂટું એમ બા એમને તેમ. એટલે એ તો પાણી હતું જો, બોટલ ના મળે તોય સારું જો. આ ડુંગા પાસે બે જવું. પપ્પા ત્રણ દાડા ગયો નહીં, બહુ પ્રોબ્લેમ થાય. ચીમન કાકા દેખાતા નહીં જોવે ને હારું બહુ અવાજો ને બવાજો બધું આવે. એ ભૂંડ આવ્યું.
ભરે છે તો જો, આ જો, મને તો બીક લાગે છે લે.
આ જંગલ નો બંગલ શું હે બધું? આ જો
એટલે
એટલે સોમલા આમ આગળ હેડ,
એટલે આ જો પણ કોને આ જો,
આ ફરે દાઈતી.
આ બહુ પેલું એ છે યાર.
કશો અવાજ આવે?
ઓવે લે, જો જો.
દોડ મેલ જલ્દી.
ઉય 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 દવા દવા ઉય ઉય ઉય
અરે બાપા રોય, અલે રોય લે,
ઉય ઉય. અલા
અલે અમે ભૂતળા રોય.
ભૂંડો, તમે કઈથી નીકળ્યા?
યાર, તમે ક્યાં પકડ લો?
અલે ભલા મોણા કેમનું કર્યું?
અમારા ભૂંડા આઈ ગયા અંદર, ભૂંડ હતા.
ભૂલ આવી ગયા બધા.
અલે તમારે ભૂંડ નોય
તમે કેમનું
અરે નોય ભૂંડ
અમે
તઈ ભૂંડ ગતા રે, અમારા મહેનત પાણીમાં ગઈ.
બાપા ચોહી તમે સરદારજી આવી ગયા અહીંયા આગળ.
પેલા તમે કેમના અંદર આયા? બે ગયે કીધા ગઈ નું ગયે એ કા તા બર ગઈ
गाय पूरे इनके लिए मालूम।
તો આ બૂમો પાડતો તો તે અમને લાગ્યું કશું આવ્યું એટલે અમે દોડ મેલી બાપા.
તારા અંદર થી નાડવે. અમે ભૂંડ ના હારતા હતા, તમે કઈ અંદર નીકળ્યા?
हम्म
ના, આમ હી કશું આવ્યું અમને એવું લાગ્યું,
અરે અમે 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 કોમી નીકળ્યા.
તમે અવાજ ઊંધો સાંભળે કે ભૂંડ, અમે ભૂંડનો અવાજ, અમે કોઈ ભૂંડો આયા આગળ. આને કીધું મેં કે બોલ બોલ બોલ, કીધા ગયે ફેર.
તો આ ભાઈ બોલ્યો, આ ભાઈ બોલ્યો ને
गाय पर निकल गए,
હા ભાઈ જ બૂમો પાડી.
એટલે મને મેં આને કીધું કશું અવાજ આવ્યો એટલે અમે દોડ મેલી.
કશું આવ્યું એટલે અમે દોટ કાઢી.
બાપા જોજો આવી રીતે તમારો જીવ અધ્ધર કરી નાખ્યો અમારો, તો
અરે અમારી મહેનત પાણી કરી નાખી, તમે કઈ છે ગીર્યા કજે ગયે?
તમે મહેનત પાણી કરી નાખી, પણ અમે બી ઉકલી જતો હતો.
गाय पर गाय मानुद्दीन न पूरी
જીવ અધ્ધર કરી નાખ્યો.
એ બી સાચી વાત,
આ તો સારું કશું હતું નહીં તમારા હાથમાં, લખા મારી મારી ધોઈ લખા નાખો તમે
હા
પણ તમે કેમ ના નીકળ્યા અંદર એ જ ખબર ના પડી અમને તો.
તમને. લે હેડો, લે તમે ભૂન પકડો બાપા,
ભગા ભગા ભગા.
લે, તમે પકડો
હા હા
અમારે નહીં રહેવું અહીં
બાપા,
તમે જાઓ
તમારા જોડે.
અમે ન્યા કરીએ.
ત્યાં કરી આવી બાપા.
જાઓ જાઓ, અમે નીકળીએ.
યાર બાપા
જોજો બીજા કોઈ ના પકડાય તો દોટ ને મેલ દોટ બા દોટ
ના ના પકડાય હવે.
गुस्सा करना था।
મારી નાખે. હા, હારો આજ તો
આ રસ્તો આવી ગયો બાપા, આમ ના નહીં જવું.
છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ. આદિત્ય.